જો અત્યારે પાનેરા પૂગ્યા છે. ઓ બા, આપણે ગાડી ભરવા લગાડી દીધી ને ચા પાણી પીવા આવ્યા એટલે આપણે પાછા આવ્યા ફરવા છે. શું કહેવાય, જો ભાઈ, અહીંયા આ બધી બહુ મોટી દુકાન છે. આ ઢીંગલા બાબલા તો મવા ભરે ભાઈ. જો ભાઈ, દોરા ભરાય છે. શું કે?
બહુ વિજ્ઞાન ને તો પછી છે ને આ બાપુ વાર નહીં કાંઈ.
કાંઈ ન થાય. સહી અત્યારે ને સીટ બેલ્ટ મારવો પડે. તો આવા ગોળા છે ઈ ભરવાના છે ફોન મોટા મોટા. ટ્રાફિક તો હેરાન કરી દીધા ભાઈ. હલો મિત્રો, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અમે બેઠા છું છે એ ઘરે અને વ્લોગ આવશે. સુરત ગાડી આપણી ખાલી થઈ ગઈ છે અને આની પહેલાંના ભાગમાં ત્યાંથી શરૂ કરવાનો છે. ઘડીક બંધ થા અને ત્યાંથી આપણે સેલવાસ વાપી દોરા ભરવા ગયા હતા, ત્યાંથી પાછું શરૂ થાય, કારણ કે ખબર જ છે કે બધા વિડીયો લેટ થોડાક થયા છે આખરે, બરોબર. તો જુઓ આપણે અત્યારે બેઠા છીએ અને ભાઈ જુઓ અમારા કીધે શું કહેવાનું તારે એમાં એમ હરખું કે એમની લાઈક કરો કે પેલા શેર કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, એમની સબસ્ક્રાઈબ કરો એમ કે. હા, અને હવે thank you કીધે, thank you કીધે પેલા હરખું લે, નકર મને ઉતારી દો ગાડીમાં. લો thank you કીધે તાણીને કે તારે ભૂમ કેમાં કરવાનું છે? એમાં કરી કયું ભૂમ કરવાનું છે? ઓહો, બહાર ખટેરો બહાર પડ્યો ને આપણી ગાડી દેખાડે. આ નથી કરવાની, ફોર વ્હીલર કરવાની, ફોર વ્હીલર કરી કેમ કરી? ઓહો, દેખાડી દે લ્યો ભાઈ તમને, લ્યો કેમ કરી એમ. ઓહો, હા હા, બસ એટલે બેઠા બેઠા ટાયર સીધા થઈ જાય, હે આડા થઈ જાય સીધા. હું બસ ચાલો સીધી થઈ ગયું. લે હલો, બંધ કરી દો હવે, બંધ કરી દો તો ભાઈ, બંધ કરે. હે જો બંધ કરી દીધી ભાઈ ગાડી. હવે ચાલુ તો કર પછી.
કારણ કે ક્લચ તો આપણે જ કરેલો હતો અને બટન વાળી છે એટલે ક્લચ કરો તો જ ગાડી ચાલુ થાય, એ તો ખબર છે તમને બધાને, પણ બટન વાળી છે એ તમને કહી દઉં. એટલે ભાઈ અમારું એટલું તો શીખી ગયા છે, બરોબર. હાલો તો ઓ ભાઈ, આપણે ગાડી ખાલી કરીને સુરતથી કામરેજથી નીકળી ગયા હતા અને હવે જઈએ છીએ વાપી દોરા ભરવા મહુવાના. અને એમાં અમારી માં, આપણી માં જેને જે પૂજાતા હોય માં સાઉન બા પાનેરાવાળા. તો આપણે જોવો અત્યારે પાનેરા પૂજ્યા છીએ, તો આગેથી તમને દર્શન કરાવું પાનેરાના. ઓ બા, આપણે ગાડી ભરવા લગાડી દીધી ને ચા પાણી પીવા આવ્યા એટલે આપણે પાછા આવ્યા ફરવા, કેમ કે સેલવાસ આવેલા છીએ આપણે, તો સેલવાસ ફરી લેવી થોડુંક બજારમાં. તો જુઓ અહીંયા લખેલું છે સેલવાસ, આ ચશ્માનું છે, ચશ્માનું દુકાન છે ભાઈ. જુઓ ને બહુ બજાર બહુ મોટી છે હો ભાઈ, જુઓ એવું છે બધું ભાઈ. અહીંયા જો બધી બધી છે, શું કહેવાય, છત્રી ને રેનકોટ ને બધું મળે. ઓલા નાના હાટું લેવું રેનકોટ એવું હોય? હા ગોગા લેવું.
હા, લેવો તો લેવો.
જો હાઈ ફાઈ દુકાન હો ભાઈ, કાંઈ ન ઘટે. હાલો આગળ હાલ્યા જઈએ. બહુ ગજબની એરિયો છે હો ભાઈ, મસ્તીનો. આપણે જો કે અત્યારે સેલવાસમાં આવ્યા બીજી વખત, પણ ફરવા પહેલી વખત આવ્યા છીએ. તો અત્યારે થોડુંક આ મેન બજારની પાસે જ આપણે ફરવા આવેલા છીએ. અહીંયા બાજુમાં જે નો એન્ટ્રી લાગી જાય છે અને આપણી ગાડી થોડીક જ આ બાજુમાં પડી છે, કારણ કે આ ભાગમાં નો એન્ટ્રી છે અને આ ભાગમાં નો એન્ટ્રી નથી, તો ત્યાં આપણી ગાડી ભરાય છે. અને જોવો દુકાનો, ફરવાની થોડીક મજા આવે, આમ આટા મારી જઈએ એમ. ક્યારેક સિટીમાં અમુક વાર જ આવવાનું થાય હવે અંદર, અને એમાંય દમણ. ઓલો ભાઈ હાથ ઊંચો કરે આપણને. જોવો જો ભાઈ, અહીંયા આ બધી બહુ મોટી દુકાન છે. આ ઢીંગલા બાબલા તો મવા ભરે ભાઈ. તો ભાઈ હાલો આપણે ગાડીએ જઈએ પાછા, કારણ કે ફોન આવ્યો છે. હું છે હવે કોને ખબર, ગાડી આવું એમ કીધું, જઈ હાલો. જો ભાઈ દોરા ભરાય છે, અડધી ગાડી ભરાઈ ગઈ છે અને બીજી બાકી છે. તો અહીંયા આવી રીતે છે સેલવાસમાં છીએ આપણે અત્યારે, અને સેલવાસમાં ભરાય છે દોરા. અને જો અમારે બેઠા.
શું કે કે છે કે ખબર ન પડતી. શું કયો તો કે શું કયો?
હા, બહુ વિજ્ઞાન ને તો પછી છે ને આ બાપુ વાર નહીં કાંઈ.
કાંઈ ન થાય ભાઈ, તમારથી ફદફદ જ થાય. ગાડી ભરવાનું કરો, કાંઈ કાંઈ જાઓ ઘડીક વાર ગોઠવવા જાઓ.
એટલે તે ઓલો બિચારો ભરતી લઈ ગયો મારી પાસે.
હવે હું તો અત્યારથી હું ગોઠવતો જો ઉપર ઓલા છૂટા છે હું ગોઠવતો બધા. જો હાલો, હવે વાર લાગશે આને પછી બીજી ઠેકાણે ભરવા જવાનું છે. જોઈ કેટલીક વાર લાગે, અત્યારે ભરાય ખબર ભરાય.
આપણે જે ભરવા જવાની છે ઈ કે ઈ કે બીજું આપણે બીજું એમ.
હવે જે થાય જોઈ જાય. હાલો તો મળીએ પછી શું થાય એમ.
હા.
તો જોવો ભાઈ, વાપી સેલવાસમાં ફૂલ જોરદાર વરસાદ છે. આપણે ગાડી ભરવા જઈએ છીએ, જો ઊભા રહી ગયા છીએ ચા પાણી પીવાને. જો વરસાદનો એકદમ જોર ફૂલ છે ભાઈ, જુઓ. તો ભાઈ આપણે સેલવાસમાં સહી અત્યારે ને સીટ બેલ્ટ મારવો પડે, કારણ કે પરચી આપી દઈ તો આપણા ખાવા પીવાના પૈસા વહી જાય થોડા, એટલે એ માટે તો મારવો પડે. આપણે નવી ગાડી છે એટલે સેફટી, નકર તો સાદી ગાડીમાં તો શું કરતા, ઓલા બેલ્ટ મારવાના આવે ને ત્યાં કે આમ પટ્ટો મારી દેતા એટલે હાલ્યું જાય, કાંઈ બીજું કાંઈ ધ્યાન દે નહીં. તો હવે સેલવાસમાં આપણે પોણો માલ તો ભરાઈ ગયો છે, હવે વાપીથી ભરવાનો છે, તો વાપી આવી છીએ, લોકેશન આવી ગયું છે આપણે, હવે જોયું શું થાય એમ. તો જો ભાઈ આપણે બીજી જગ્યાએ ભરવા પૂગી ગયા છીએ અને આ ભાઈ છે જે પહેલાંવાળાએ તો જેમ તેમ ખડકી દીધું હતું, ઘણું કીધું હતું, નહોતા માન્યા. આપણે ટ્રાન્સપોર્ટવાળાને ફોન પણ કર્યો હતો, એનું પણ નહોતા માનતા. હા હા કરીને જેમ હોય એમ ગોઠવી દીધું હતું. તો જો આ ભાઈ પાછા અમારે બીજી જગ્યાએ આવ્યા છે, ત્યાં બધા બિચારા સરખું ગોઠવે છે, અંદર માલ કરે છે અને બીજો માલ જો અહીંથી ભરવાનો છે આપણે. તો આવા ગોળા છે એ ભરવાના છે, કોન મોટા મોટા છે, 30 કિલો આજુબાજુના છે. પછી વધે હતી એક જોઈખ્યું તો 30નું છૂટું. તો હાલો હવે અંદરનું આપણે પેલા પૂછી લઈએ ભાઈ, અંદર વીડિયો ઉતારવાની મને નથી ને, નકર પછી અંદરનું જાય. તો ભાઈ જો આપણે અંદરનું તો અંદર જઈને ઉતારવાની તો ના પાડી છે, કોને ખબર હું વાંધો હોય, પણ આપણે ગાડીમાં બેઠા બેઠા તો અહીંથી થોડુંક ઉતારી લઈએ. તો આવું છે કારખાનું, આ દોરાનો કોન નાના મોટી બધું છે ને અંદર જે છે એ બને છે. ત્યાં ડોલા ભાઈ ઊભા એ ના પાડી. તો ભાઈ આપણે સેલવાસ ને વાપીથી દોરા ભરવા ગયા હતા તો નીકળી ગયા. હવે રંચા થોડાક ઘણા કે આમ તો થોડાક નહીં, પણ હવે કઈ કહેવાય એવું છે નહીં, એટલે લાવવા દીધું છે આપણે બધું, હવે નથી કેવું કાંઈ. જો આપણે અત્યારે નીકળી ગયા છીએ, કમ્પ્લીટ રોડ ચડી ગયા. રોડમાં ક્યાંક તો ક્યાંક અત્યારે વરસાદના ખાડા પડી ગયેલા છે. એ તો હવે આપણો નસીબમાં છે કે રોડ ઉપર લેવાનું તો ખાડા ને એવું રહેવાનું છે. લગભગ તો ટાઈમ નહીં રહે, ગાડીનું જવું પડશે 99 તો.
એક ટકો ખાલી છે. પૈસા કેટલા વાગ્યા પૂગીને એ ઉપર આધાર છે. તો જોઈએ છે પૂગી છે ને એમ જો અત્યારનું વાતાવરણ પેલો સમ નજારો છે વરસાદનો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. તો આકાશમાં થોડોક પડી ગયો ઝીણો વરસાદ પડ્યો એટલે કઈ વાઇપર શરૂ કરવાય નહીં, કારણ કે બીજો ટાયરની રોજ ઉડેલી હોય છે નીચેથી ધૂળમાંથી રોડમાંથી. એટલે જો જો તો વરસાદનો વિકાસ ચાલુ કરી આપણે વાઇપર ચાલુ કરી તો એ કાસ આખો બાડો થઈ જાય, તો આપણે એ ચાલુ કરવાનું નથી. થોડું થોડું વરસાદ બહુ થોડોક વધારે પડ્યો તો કરીશું ને અત્યારે જવા પહેલો તો વીસ. ભાઈ ફૂલ વરસાદ છે હવે નવસારી ને સુરતની વચ્ચે, તો કઈ દેખાતું નથી ને એવો દીધા વાઇપર છે તોય જવો એટલું. અત્યારે જુઓ થોડોક ધીમો પીડ્યો, બાકી અત્યાર સુધી ફૂલ વરસાદ હતો. હાલ્યા જાય છે. જો ભાઈ અત્યારે ઘડીક વાર નામે ને એવું લેવો તો નામ લઈ વરસાદ એ પાછો આવે ને એવું થાય છે. તો જુઓ અને લાગે છે કે આગળ હવે કે એક્સિડન્ટ રેકું લાગે છે ભાઈ. જુઓ ટ્રાફિક છે એટલે કેમ કે રોડવાળાની ગાડી પણ બોલાય છે, નેશનલ હાઈવે વાળાની. આગળ એક લાઈન બંધ છે, તો જુઓ આપણને દેખાય કે બોલેરો પલટી મારી ગયો એવું લાગે છે. શેની હારે પલટી માર્યો એ તો અહીંયા પૂગી પછી ખબર પડી. તો બધા ઊભા છે રસ્તા ઉપર. જો ભાઈ બોલેરો પલટી મારી ગયેલો પીડ્યો છે. આગળ પડી છે ફોર વ્હીલ, ફોર વ્હીલર અડાડેલી છે અને એની આગળ પડી છે એક નાની ગાડી 6 વ્હીલની. હવે આનો શું વાંક હોય કંઈ ખબર નથી, બાકી બેનો તો આપણને ખબર છે. ભાઈ કડોદરા પૂગવામાં ફૂલ ટ્રાફિક છે. જુઓ આપણે રોંગ મારી દીધી, રોંગ એટલે કે સર્વિસ રોડ ઉપર મારી દીધી છે. ત્યાં પણ આગળ ફૂલ ટ્રાફિક છે અને પાછળ પણ ફૂલ ગજબનું ટ્રાફિક છે ભાઈ. ટ્રાફિક તો હેરાન કરી દીધા ભાઈ. થોડીક મટે, થોડીક મટે તો થોડીક જાય, પાછી આવે પાછી જાય. અરે ભાઈ ધોળા દિવસે કાળો અંધારો હો ભાઈ, એટલો ઘેરાણેલો છે વરસાદ. સુરત કામરેજ પાસે, આપણે કામરેજ પાસે ભૂગવા આવી ગયા પાછા રિટર્ન. વાપીથી ગાડી ભરીને, વાપી સેલવાસથી ભરી હતી આપણે, પાછા રિટર્ન પૂગી ગયા. એવો અંધારું અંધારું લાગે ભાઈ, આવ દી હાથમી ગયો ની ઘડે. અત્યારે વાગ્યા 4:19 થઈ. તો ભાઈ વીડિયો જોતા હોય કહેતો 4:19 હતું એવું કે નહોતું એમ. તો હું આ જો કામરેજ આપણે પૂગવામાં છું, થોડોક જ આગો છો ભાઈ. તો ભાઈ હું આ કહેતા તો ભૂલી ગયો કે 4:19 થઈ. હાલો 4 ને અત્યારે 21 થઈ અને તારીખ છે 5 અને 7મો મહિનો ભાઈ. તો આ તેદુનો બ્લોગ થોડોક મોડો આવે છે, કારણ કે આપણે જ્યાં બહાર ગયા હતા ને નેટવર્ક નહોતું હાલતું, તો જે પેલાના ઉતારેલા છે થોડાક શૂટિંગ કટકા, તો એ પેલો બીજો ત્રીજો ભાગ કરીને આવી છે. તો આ કેટલામાં ભાગમાં આવી છે ખબર નથી, પણ આ તારીખ યાદ રાખજો 5/7/2024 અને 4:20 ગણો 21 ગણો જે ગણો અત્યારે, બરોબર.
4:21 થઈ છે, તો આ ટાઈમે આવું વાતાવરણ છે. જો ભાઈ, કીધું નથી ને વરસાદ ચાલુ થયો નથી. આપણે કામરેજના બ્રિજ ઉપર પોગવામાં, જો આ બ્રિજ જે દેખાય એ કામરેજમાં આપણે ચડવામાં છીએ. જો તો હવે આપણે થોડુંક વાઇપર ચાલુ કરી નાખીએ અને ફોનમાં હાવ ચોખ્ખું દેખાય છે, બાકી અહીંયા લાઈવ જોઈએ તો એકલું અંધારું અને વરસાદ ફૂલ છે ભાઈ. ફોનમાં એટલું બધું ચોખ્ખું દેખાય છે કે આમ જે ક્લિયરિટી છે એની કરતાં વધારે ચોખ્ખી દેખાય, બાકી અહીંયા અંધારું જ છે. જો ભાઈ, જુઓ આ કામરેજનો બ્રિજ છે એ, જુઓ આપણે પાર કરી ગયા. જો ભાઈ, આ તો કામરેજ આપણે કીધું હતું એ તારીખનું. જુઓ તો હવે પુલ ઉતરી ગયા આપણે ને હવે હાલા જઈ. ટ્રાફિકે તો હેરાન કર્યા ભાઈ. તો અત્યારે આપણે તાપીના બ્રિજ છીએ, તાપી નદીના. ત્યાં પણ જુઓ, અહીંયા પણ ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક જ છે. તો ત્યાં એક ટ્રાફિક વગરનો રસ્તો નથી. ભોળાનાથનું મંદિર વયું ગયું, મૂર્તિ હતી મોટી, લઈ ન કે આપણે ભાઈ. આ છે તાપી. ક્યાં જવું આને આડું? જો ભાઈ, કાચમાં આ ખાલી સાઈડમાં કાચ છે એટલે એમાં વાઇપર ન લાગે, લગાડેલું નથી, આવે તો ખરું. પણ જોવો ઓલી સાઈડમાં ટ્રાફિક. આ રોડે બે બાજુ ભાઈ ટ્રાફિક એટલે ટ્રાફિક, દુનિયાનું ટ્રાફિક રહે છે. એટલે વાપીથી નીકળ્યા અને જો અત્યારે અંકલેશ્વર વટી ગયા, ભરૂચના પુલે પૂગવામાં છે ટોલ નાકે, એ તો થોડુંક આગું છે, પણ જો ટ્રાફિક એકલું ટ્રાફિક કાંઈ દસ જ નહીં ત્યાં. ખાડાના કારણે અમુક જે ફાટા પડેલા હોય એનાથી માણસો રોંગ સાઈડ આવે છે, એના કારણે જોવા ટ્રાફિક ઘણું બધું ટ્રાફિક છે, પણ એટલું બધું લેવાય એમ નથી, કારણ કે બ્લોક પાછો લાંબો થઈ જાય. જો હજી આમ કાંઈ એમ દેખાતું જ નથી કેટલે સુધી બંધ રહે એમ, કારણ કે હજી 3-4 કિલોમીટર તો હાલી ગયા, એટલું તો ટ્રાફિક હજી છે જ નહીં. હજી તો હાલ્યા જઈને હજી જો લાઈન જ છે એક ધારી. તો આપણે આગળ જાય છે દેવકૃપા બસ ને જો આપણે હાલ્યા જઈએ છીએ. મસ્ત મજાનો રોડ છે અને જુઓ ભાઈ, આપણે પૂગી ગયા અહીંયા અને એક્સિડન્ટ એક થયેલું છે ગાડીનું. તો ભાઈ હાલો, આપણે ભરૂચ પાર કરી ગયા હતા, ત્યાં સુધીનો વીડિયો આમાં મૂક્યો છે આ ભાગમાં. અને હવે ભરૂચથી આપણે મહુવા સુધીનો વીડિયો જે ખાલી કરીએ એ આપણે આની પછીના ભાગમાં મૂકવાના છે. તો ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો અમારા જોતા રહેજો અને નવા હોય તો એને હજી એકવાર કહું છું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ હવે બીજા ભાગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.